જય માતાજી, રામ રામ બધાને. તો નવા વિડીયોમાં સ્વાગત છે. અને આપણે જો આજમાં હું છું કાંઈ ખબર જ ન પડી, કેમ કે આજે 6 વાગે ઊભી છે ને એવાનો મારો દી બગડી ગયો આખો. કેમ કે મેં મારી જિંદગીમાં સવારમાં ગાર ન કરી, આજ મારે ગાર કરવી પડી સવાર સવારમાં. તો એવું નથી, આવા ફૂટિયા ગળી ગયેલા હતા ને તો આમાં પગ દેવાની જગ્યા નહોતી, એટલું બધું બગાડેલું હતું, એટલે પછી ગાર કરવી પડી.
હવાર હવારમાં હે ને ભાઈ ખૂટિયા ગળી ગયા કાં બેન? એ ના, હજી તો જમવાનું બાકી છે.
તો ચા બનાવીને રોટલી લોટ બાંધો તો મને પછી આવું ગમે નહીં, એટલે પછી ગાર તો કરવી જ પડે.
ના ના, હા, હવારમાં હવારમાં ગાર કરી છે જો તમે ફરાસી. કેમ કે એનો પ્રોબ્લેમ એવું થયો ને કે હવારમાં 6 વાગ્યા ત્યારે હું આવ્યો અહીંયા ઘરે, મોટા ભાઈની નહોતા, ભાભીની ગયેલા હતા બહાર, તો રાત્રે આજ નહોતા, અમે તો ઓલા ઘરે સૂતા હતા બે. તો હવારમાં હું આવ્યો તો અસ્મિતા પહેલાં આવી હવારમાં 6 વાગે જાગીને 5:30 થઈ તો આવી, એટલે ડાયરેક્ટ બીજ ગઈને મને જગાડવા આવી કે કંઈક વંશરીમાં કોઈક હોતું હોય એવું લાગ્યું. તે પછી હું છે ને મને જગાડ્યો 6 વાગે, પછી હું આવ્યો ફટાફટ જોવા કે શું છે એમ હકીકત. આવ્યો તા લાઇટ બાઇટ કરીને તા કાંઈ નહીં ભાઈ, કાંઈ નહીં, એકલા પોદળા ને બધો ઓખ ડાળી નાખેલો ને કાંઈ ખબર ન પડી કઈ રીતનું. પણ આ ઘરની હાકળી બંધ હતી, ઓલી બાજુ લોક હતો, બે બાજુ લોક હતો, છતાં પણ ખૂટિયા ગળી ગયા. ક્યાંથી ગીડ્યા હવે, હું ગીડ્યું, કેમ કે આમાં બધા પોદળા પોદળા ને બધો ઓખ ડાળી નાખેલું, ક્યાંથી ગીડ્યું કે ખબર ન પડી. કેમ કે બે લોક બંધ ને ગળવું બહુ મુશ્કેલ છે, બહુ અજીબ લાગ્યું મને. કેમ કે બે વખતના બે સાઈડના લોક બંધ હતા, આ બાજુને લોક સાંકળ દીધેલી હતી, ઓલી બાજુ મેં લોક મારેલો હતો. લોક મારેલો એ મને ખાસ ખાસ ખબર છે, કેમ કે મેં લાસ્ટમાં માર્યા હતા લોક, તો ખબર ન પડી. પણ ખબર હવારમાં આવી ગયા ને તો થઈ ગયું બધું આવું. અને ભાભીની ગયેલા હતા બહાર, કા ભાભી
દવાખાને ગયેલા હતા.
દવાખાને ગયેલા હતા એવું હતું.
હા, સાસુબેનને લઈ જતા હતા ઓપરેશન મસાનું કરાવ, રેડી થઈ ગયું.
થઈ ગયું ઓપરેશન કરાવવા લઈ. હવે કઈ ખબર જ ન પડી, કેમ કે બે હાકળિયા બેન ને ગળી જાય એટલે બધું.
હા, પછી તમે આવીને પાછો લોકે ખોલ્યો, ખબર પડી કે હવે જાગી જાય એટલે નહીં.
હા, એ તો આપણે કોઈને કોઈને
હું નહોતી આયા, નકર તો એને હવારમાં જવાબ દીધો બજાર વસાળે ઊભી રહી, પણ એ 100%
હા તો ભાભી દઈ દે અમારે જવાબ. પણ હવે આપણે પૂરેપૂરો કોઈને દોષ તો નહીં દેવાય, કેમ કે હકીકત શું છે એ જ નથી ખબર. પણ હકીકત એક તો ખરું છે, લોક મેં દીધા મને ખાસ એ ખાસ ખબર છે હકીકત, આ હોળે 100% છે.
પછી આવીને ખોલ્યો.
કેમ કે લગર પોસિબલ જ નથી, લોક બે બાજુના ને આ બધું ઓખ ડાળી નાખે એટલે અહીંયા રસોડામાં બધે ઓખ ડાળી નાખેલો. આમાં તમે જોયું હોય ને તો આમ બધું એકલો પોદળા પોદળા ને બધું ખોદી નાખેલું ને એવું બધું કરી નાખેલું. પણ ચાલો કાંઈ નહીં, હવે ખબર હવે જોઈ છીએ કઈ રીતનું છે, પણ કાંઈ સમજાણું નહીં મને કેવું છે. ભાઈ અત્યારમાં જબાય નથી પહેરે ભાઈ, જબલા કેમ પૈ ગયો તા?
ત્યાં ગયો એમ તો કે
હે હા
ઓલા દવાખાને કોણ હતું કુદા કેતો?
કીધું યાર દે
જો હવે છે ને ભાઈ અત્યારે રશ્મિતાને બધું ઓલું કરવાનું હતું, એમાં રોટલી બનાવવાની બાકી રહી ગઈ કા?
9 વાગી ગયા. ચા પીવાની બાકી હતી મારે આવી.
ચા પીવાની બાકી હતી, રોટલી બાકી હતી. ચાલો હવે રોટલી બને છે ગરમા ગરમ, રોટલી ખાઈ લેવી અને પછી આગળ કાંઈક કન્ટિન્યુ બને રહો, મજા આવી છે.
તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે ખબર કાઢવા, કેમ કે ભાટીકડા બેનની તો આપણે ખબર કાઢવા જવાનું છે ને. આ અત્યારે સવારમાં અમારે એટલું કામ વધી ગયું, કેમ કે 6 વાગે ઊભી થઈ તો જોયું ત્યાં ઓસરીમાં ગાવું ને એવું બધું ઘટી ગયેલું હતું, એટલે બધું સારું કર્યું તો 11 વાગી ગયા ને અમારે કાઉબેનને જો અહીંયા તૈયાર થઈ ગયા છે. હા બેન, કેશુબેનને જો હાલો જાવ ને, એને જવાનું તો કોઈ ને તો બહુ મજા આવે કા બેન? જો કરણું કાપી નાખેલું છે ને, પણ કોળિયું છે, જો મસ્ત મજાની કોળિયું છે. કેમ કે આજ મારે થોડીક મોડું થઈ ગયું બધું સારું કરવામાં રહે એટલે ફૂલ નહોતા ચડાવ્યા, તો આજ જો કેટલા બધા ઉગડેલા છે. આવલું બેન જો ભૂ પીવા જશે, હાથે ભરીને જ પીવે હો, ભરી દે તો પીવે નહીં, હાથે ભરવા જાય ને જાય જ.
જો જો આપણે હું આય
તો કાંઈ નહીં, જો બટાટા પૂણા ખાવા મળે, કેમ કે મોડું થઈ ગયું, 9 વાગે રોટલી બનાવી, શાક બનાવવાનું તેમ ન રહો, તો થોડીક ભૂખ લાગી તો બટાટા ભૂંગળા ખાઈ લે.
હે હમ હમ બટાટા ભૂંગળા ઝપટ બોલાવી દીધી છે. હવે ચાલો હવે વાગી ગયા છે 11, 11:30 જેવું થઈ ગયું છે. તો જાય તડકો તો થઈ ગયો છે ઓલરેડી, પણ ત્યાંથી મારે મેળ આવે ને તો બહાર જવું છે એવો પ્લાન છે. પણ હવે કન્ટિન્યુ બન્યા રહ્યો એટલે વિડીયોમાં તમને ખબર પડી જાય. તો ચાલો હવે આવડા બટેટા ભૂંગળા ખાઈ લઈને પછી નીકળવી. ચાલો બાપુ આવજો.
હાલો, હા, આવજો સીતારામભાઈ, સીતારામ.
સીતારામ. સુરત.
સુરત આવજો, બાળ બસારનું ધ્યાન રાખજો બટા, ઘરનું માવતરનું બધાનું ધ્યાન રાખજો બટા.
હા, માહિતર તો હવે શેરડીમાં છે, આવે પછી ધ્યાન રાખશું.
શેરડીમાં આવે છે. હા હા,
તો એવું છે. ચાલો જો આ બેન અમારે રેડી થઈ ગયા. હાલો ભાભી આવજો, તબિયત સાચવજો, 2-3 દી આરામ કરજો સુરત જઈ, કેમ કે આ લોકો છે ને ભાઈ આજને આજ નીકળી જવાના છે એવું છે, છેલ્લો દિવસ છે તો.
હાલો, હા હા
ચાલો ભાઈ મળ્યા.
બધા આવજો કૌશિકભાઈ, બધાને સીતારામ.
હમ
તમે નવો ફોન લીધા બદલ આભાર કૌશિકભાઈ.
ના પાક્કો પાક્કો પાક્કો.
પેંડા આપવા તમારે સુરત આવવું પડશે ભાઈ, અહીંયા પેંડા અમારે નહીં હાલે, સમજાણું?
વાહ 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 વાહ.
અને અમારા જેવા નાના માણસોનું ધ્યાન રાખજો ભાઈ.
હવ હવ જો ભાઈ એવું છે, આ બધા છે ને ભાઈ સુરત છે.
બરોબર ભાઈ, આ જોતો
જાડી બેન ને અમારે કાં બે વી જવું ને આજ સુરત. જો ટીટીભાઈ આવી ગયા. જો આ નીકળી જાય. ભાભી આવજો, બકાલું વેચજો પાછા હમાય ખવડાવજો સુરત વાળાને.
આવજો સુરત આવો. હા, અમારે વેસવાનું છે ભાઈ.
કઈ જગ્યાએ વેચો?
અમરોલી.
અમરોલીમાં ભાઈ, અમરોલી ડીબી ભાઈ એડ્રેસ બોલી જાઓ એકવાર.
અમરોલી ઉત્તરાયણ મોની સ્કૂલની બાજુમાં, ગમે ત્યારે આવો એટલે તમને ઓફર તો હજી ખબર જ છે, 2 વર્ષ પહેલા ઓફર આપી હતી.
હવ હા હા,
ખાલી તમે કૌશિકભાઈ અસ્મિતા બોલો ખાલી બોલશો એટલે 50 રૂપિયાનું શાકભાજી લેશો તો ખાલી 20 રૂપિયા લેવા, 30 રૂપિયા ઓફર છે એમાં.
વાહ વાહ, ડિસ્કાઉન્ટ મળી જાય ભાઈ શાકભાજીમાં. જાજો હો ભાઈ, મારા મોટા ભાઈ જ છે પ્રોપર સુરતમાં શાક બકાલો વેચી. એડ્રેસ આપી દીધું. હાલો ભાઈ મળ્યા. હાલો બધા.
આપણે જો ફાટીકડાથી આવી ગયા ને વાગી જશે પાસ ને હવે આપણે કપડાં લઈ લઈ ફૂકાતા હાઈ.
હવે ફાટીકડાથી આવી ગયા ઘરે અને તડકો બહુ છે ભાઈ. સાંજના 5 વાગે તોય તડકો બહુ. ધાબામાંથી આજે આવ્યા, મેં કીધું કટ લગાવી દો અસ્મિતાની ને બે કામ થઈ જાય, પણ તડકો બહુ છે એટલે કટે નહીં બરાબર આવે. હા, હું જોવા ઓલા ઘેર
હવે શું કેમ જોવું?
પાછું ખૂટિયા નીકળ્યા એમ કે
હા, બીક લાગે. આ હવારમાં તો મારો કેવો દી ગયો ખબર જ નહીં પડે, એટલે હેરાન થઈ જાય ને હવારમાં.
હવારમાં એવું છું. એટલે
અને રોટલી થી 9 વાગે કરીને ખવડાવે.
9 વાગે રોટલી બની ભાઈ આજ, કેમ કે સવારમાં જાગીને તરત જોઈએ ને તો બધું ઓગ ડાળી નાખેલું એટલે પેલા ગાયર કરી નાખી, પછી રોટલી છે એટલે 9 વાગી જાય એવું છે. તો ચાલો હવે હાંજ પડી જાય ને જમવાનું અસ્મિતા બનાવી નાખી.
ઘરે આવી જશે ને આ વાળવાનું પડ્યું, કેમ કે મોટા ભાઈની ગયેલા છે બહાર, તો વાળવાનું પડ્યું તો હું વાળ નાખું, નકર તો એ વાળે હાનનું.
એવું છે. એ ગયા છે સિંહોર માતાજીએ દર્શન કરવા અને અસ્મિતાએ જો આ ગાયર કરીને વાળવાની કરી નાખ્યું. કાઉ બેન જો હિસકો નાખવાનું કે હિસકો એને ખાવાનો એટલે હિસકો પકડી ગયેલા. શું લાવ્યા? હે
બે નો છે.
ભાગ શું લાવી તો કયો ભાગ તો બતાવો. બતા બતા બતા, દીકરો ડાયો હોય બહુ.
નો કેવા.
શું છે? 50 નોટ લઈને ભાગ લેવા ગઈ, ખીચામાં નાખી દીધું છે. શું છે? જો જો કઈ ગયો ભાગ, કઈ ગયો? લાવી ને શું લાવી હતી? શું પીધું? હે હે સોડા તો શું હતું ઈ?
નો કે.
આ બેન કંઈક ભાગ લાવ્યા બહાર ને બહાર, મને ભાળી ગઈ ને તેને અહીંયા પીને આવી, ફેફસી જેવું હતું. હવે માગજે પૈસા, તને ખબર પડે. હા હા, હરીઘો લાવ્યા છે મોટા ભાઈ ન્યા, તો આજ ફ્રેશ ફ્રેશ હરીઘો છે.
વાહ.
આમ તો બગાડવાય મળ્યા. તો શાક બનાવું ને
ખાવો તો હાલો અંકલ બગાડી નાખી.
ખાવું ચાલ, લકર બગાડ નાખીએ એમ કે. રેડી તો આમ બગાડ નાખ્યો હરીઘો. જો તો રાધે બગાડવાને મૂક દે, મૂકી દે.
ખબર કાઢીને એવા છે ને વાગી જાય 5, તો હવે આની તૈયારી કરવી પડે છે, કેમ કે આને 5 વાગ્યાનું લેવું તાર માન થાય.
સરગવો લાવ્યા છે ને નાલી, જો સરગવો લાવ્યા તા નાલી.
છે ને.
હવે અસ્મિતા કે આજના આજ બનાવી નાખીએ તાજું ફ્રેશ. હા, બકાલું લેવા જવું એટલે શું કેવું?
ભાવતા ને રીંગણા બી
રીંગણા જ ખાઈ ખાઈને પછી બઠ્ઠા પડી જાય એકલા રીંગણા જ. તને કયું ભાવે વધારે શાક?
હું કહી દઉં, મને રીંગણા ન ભાવે, બટકા તો જરીએ ન ભાવે.
હા,
મને આખું રીંગણાનું શાક ક્યારેક હોય ને તો ભાવે.
રીંગણા નથી ભાવતા ભાઈ. રીંગણા હે ને, રીંગણા છે ને ભાઈ, રીંગણા એવી વસ્તુ હે ને 80% નહીં ભાવતા, કેમ કે અમારે અહીંયા રીંગણા જ હોય કા, એટલે રીંગણા નો ભાવે એમ હપક્યા પડે ટૂંકમાં.
આમ થોડુંક કરાય કઠોળ ને એવું, પણ કોઈ કરતું નહીં.
બાકી અડદની દાળ ને એવું હોય અમારે.
રીંગણા તો બહુ ઓછા હોય ભાગ્યે જ, કેમ કે રીંગણા એક ધારા કન્ટિન્યુ રીંગણા ખાઈ ખાઈ પછી આવું કંઈક હોય ને તો અલગ મજા. તો જો હવે શાક કરે છે ભરેલી શીંગું, કાં ભરવાની છે હવે અસ્મિતા ભરશે. ને આવની બે હારા રમતા હોય. તાર ખાવું બેટા બે જાની હાલ ને મજા આવશે. ક્યારની ના પાડે ઊભી છે. કિસ્સો કહેતી તો બે જાય માલ ખાવા એમ.
આમ ગઈ પલળી ચાલો.
ગરમી થઈ ગઈ આમ ભાઈ આમ જો હો વાટી બોલે.
હવે પંખા મેળવો.
શાક આવું કંઈક મોટી કોરું બનાવેલું છે હરીગવાનું, સરીગવાની અંદર લોટ ભરી. ગરમી તો મને થઈ ગઈ હવે ભાગ્યા આવે અહીંથી. હવે અહીંથી પંખે જાય છે એવું છે. તો ચાલો કાંઈ નહીં, હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો.
પંખામાં
વિડીયો ગમે તો એક લાઇક કરી નાખજો, ચેનલ પર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધા જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ.
જો.